નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. લોકેશન છે નાની લાખાણી, અશોકસિંહ જાડેજાની વાડીએ. ગઈકાલે આપણે આનું શૂટિંગ મૂક્યું હતું આ લોકેશનનું. 630 ફૂટે ફૂલ પાણી આવ્યું હતું આ દારમાં, અશોકસિંહ જાડેજા. અને આ દારેનો અગાઉનો જોયેલો, એ જ દારે આજ ફરી પાછો આપણે આવ્યા હતા. લાઇટ હતી તો મોટર ચાલુ કરીને બધાને બતાવી કે પાણી કેટલું આવ્યું હતું ઈ. અત્યારે જો આ 12:30ની મોટર હાલે છે, ત્રણનું ભૂંગળું ભરાઈને હાલે છે. બેની લાઈન છે, આગળ ત્રણનું મોઢું છે. અને આપણે વાત થઈ હતી કે અહીંયા ગાડી મેલાવાની છે. આજ જ્યાં લાખણીમાં જો અહીંયા ગાડી આવી ગઈ છે અને ગાડી અહીંયા ચાલુ છે. પેલું ઉપરનું પડ આવી ગયું છે, સિંગલ ફેસ જેવું ચાલુ છે પાણી અત્યારે. અને આ વાડી છે અને આ આપણે અશોકસિંહ જાડેજા, જોઈ લેજો લોકેશન. અનોપસિંહ જાડેજાની વાડી અત્યારે ગાડી ચાલુ છે. આગેથી દેખાય, મેં તમને કીધું તે પ્રમાણે. ત્યાં પાણી હારા મારું આવી જાય એટલે આની સાથે જ વિડીયો એનો આવશે જોઈન્ટ થઈને. એમ.આર. સોલંકી સાહેબ, GWD Gujarat YouTube Instagram ચેનલમાં આપણે આ વિડીયો અપલોડ કરશું. આભાર. જય વિજ્ઞાન, જય કિસાન.
અશોકસિંહ જાડેજા, નાની લાખાણી. અનોપસિંહ જાડેજાની વાડીએ કરેલો બોર રાજકોટ વાળા સોલંકી સાહેબે જોયેલો જર્મન ટેકનોલોજીથી. 632 ફૂટે આવેલું ફૂલ પાણી, 675 ફૂટ બોર થયેલો છે. ગાડી ચાલતી નથી. ખૂબ સારું એવું પાણી આવેલું છે. જર્મન ટેકનોલોજીનું રિઝલ્ટ સારું છે. જય જવાન, જય કિસાન. અશોક જાડેજા, મારા પાડોશી અનોપસિંહ જાડેજાની વાડીએ નાની લાખાણી બોર થયેલો છે. રાજકોટ વાળા સોલંકી સાહેબે જર્મન ટેકનોલોજીથી જોયેલો બોર. મારા બોરમાં બી ફૂલ પાણી છે અને અનોપભાઈ મારા પાડોશીની વાડીએ પણ ખૂબ સારું એવું પાણી આવેલું છે. જર્મન ટેકનોલોજીનું રિઝલ્ટ ખૂબ સરસ છે. ખેડૂત ભાઈ મિત્રોને ટેકનોલોજીનો લાભ લેવા વિનંતી.